કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે બીઇએમએલ બેંગલુરૂમાં માનક અને બ્રોડગેજ રોલિંગ સ્ટોક સુવિધા માટે નવા હેંગરનો શિલાન્યાસ કર્યો હતો. તેનો ઉદ્દેશ્ય મોટા પાયે ઝડપી પરિવહન પ્રણાલી માટે વિશ્વસ્તરીય સુવિધા સાથે ઉત્પાદન ક્ષમતાને વધારવાનો છે. આ સુવિધા માટે બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવશે તેમજ ઉત્પાદન વધારવા માટે સક્ષમ મશીનરી તૈયાર કરવામાં આવશે. અશ્વિની વૈષ્ણવે બીઈએમએલ વંદે ભારત સ્લીપર ટ્રેનનું નિરીક્ષણ કર્યું હતું.
વંદે ભારત ચેર કાર के बाद में वंदे स्लीपर के लिए हम सब के सब मेहनत कर रहे थे, डिजाइन कर रहे थे, काम कर रहे थे, मैन्युफैक्चरिंग कर रहे थे। वो मैन्युफैक्चरिंग कंप्लीट हुई है और आज वंदे स्लीपर टेस्टिंग के लिए, ट्रायल्स के लिए बैंगलोर की बीईएमएल की फैक्ट्री से कुछ ही दिनों में निकलेंगे।